સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું કેમ્પેનિંગ ચાલુ રહે ચાલી રહેલ છે સુરત શહેરના નવની પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચના મુજબ સુરતમાં જ્યાં જ્યાં પણ ડ્રગ્સ કે ડ્રગ્સ પેડલર કે ડ્રગ્સની કોઈપણ ગેરકાયદેસરની જે પ્રવૃત્તિ થાય છે તે માટે વોચ કરવા અમને મોટિવેટ કરેલા જેના ભાગરૂપે ઝોન ફોર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સ્ટ્રાઇકિંગ ફોર્સના તથા એલસીબીના માણસોએ જગ્યાએ સબજલની ગલીમાં વોચ કરતા એક પેડલર એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ ડ્રગ સાથે પકડાયેલ છે જેની કિંમત ચૌદ હજાર ત્રણસો છે ત્યારબાદ તે ઇન્વેસ્ટિગેશનમાં વધારે આગળ વધતા તોશીફ ખાન નામનો આરોપી પકડાયેલો અને તેની સાથે અબ્દુલ રહેમાન નામનો આરોપી પકડાયેલો તે લોકો જ્યાંથી ડ્રગ લાવેલા હતા તેમાં મોહમ્મદ ચાંદ ઉર્ફે મોહમ્મદ અબીદનું નામ ખૂલતા તેને પણ ગઈ રાતે પકડવામાં આવેલો હતો જેમાં તેની પાસેથી ત્રણ પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી પકડવામાં આવેલી જેની બંનેની કુલ કિંમત અંદાજિત પચાસ એક હજાર રૂપિયા થાય છે આ ઉપરાંત ચાર મોબાઈલ રોકડ તેમજ વ્હીકલને કબજે કરતા કુલને બે લાખ સાડત્રીસ હજાર છસો નેવુંનો મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટ મુજબ પીઆઈ ખટોદરાએ આગળની તપાસ હાથ ધરેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે જી હાલના તબક્કે મૂળ આરોપી જે પકડાયેલો હતો તોફ ખાન એણે મોહમ્મદ ચાંદનું નામ લીધેલ જેના કારણે મોહમ્મદ ચાંદની ધરપકડ કરવામાં આવેલ છે મોહમ્મદ ચાંદ અત્યારે પોતે નશા કરેલી હાલતમાં હોય તેની વિગતે પૂછપરછ ચાલુ છે અને આવનાર સમયમાં તેઓ ક્યાંથી લાવતા હતા અને શું કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા તે બાબતે પોલીસની તપાસ ચાલુ છે જી કોઈપણ ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિ હંમેશા પોલીસની હાજરીથી ગભરાયેલો જ રહેતો હોય છે જે મુજબ જ્યારે પોલીસની હાજરી તેમને દેખાય ત્યારે તેઓ નાસવાનો પ્રયત્ન કરેલ પરંતુ પોલીસની સતર્કતા અને ચારે બાજુ ગોઠવેલા વોચના કારણે આરોપીને પકડવામાં પોલીસ સફળ રહી છે